નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે દિવાળી પછી આપણે શિયાળાનો સમય ચાલુ થાય છે અને હવે ઘણા બધા ખેડૂત મિત્રોને કપાસ કે મગફળી નીકળી ગયા બાદ કે ભાઈ શિયાળુ પાકનું વાવેતર બમ્પર થવાનું છે, તો શિયાળુ પાકની ખેતી કરતી વખતે ખેડૂત મિત્રોએ શું શું કઈ કઈ બાબતોની કાળજી રાખવી અથવા તો શિયાળુ પાકમાં આડેધડ વાવેતર ના કરવું કે અઠે વાવેતર કરવું નહીં, એના માટે કઈ કઈ બાબતોની કાળજી રાખવી એના વિશેની વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, હવે આ શિયાળુ પાકમાં ખેતી કરતી વખતે કઈ કઈ બાબતોની કાળજી કાળજી રાખવી, આડેધડ આડેધડ વાવેતર કરવું નહીં કે ખેતી ખર્ચમાં કઈ રીતનો ઘટાડો કરી શકાય એના વિશેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વીડિયો તમે શાંતિથી જોઈજો, જેથી કરીને તમને શિયાળુ પાકમાં ખેતીમાં કઈ રીતે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે એની માહિતી મળી રહે. તો ઘણી વખત ખેડૂત મિત્રો એમ કે અઠે અઠે વાવેતર કર્યું કે ફલાણું વાયું, ઢીકણું વાયું, તો કે આપણે અઠે અઠે વાયું ને આવું થયું, એવું નહીં, આડેધડ ખેતી કરવી નહીં. એવું કહેવામાં કે મોદી એકવાર અમેરિકા ગયો ને કે ભાઈ ભાજપ કઈ રીતે જીતું, તો કે અઠે અઠે જીતું, અઠે અઠે વોટ આપ્યા, એવું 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 કરવાનું નથી. તો આપણે ખેતીમાં અઠે અઠે વાવેતર ન કરતા કઈ રીતે કઈ રીતે પ્લાનિંગથી આપણે વાવેતર કરવી અને વધારે ઉત્પાદન મળે આજ એના વિશેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વર્ષે ખેડૂત મિત્રો ઘઉં, ચણા, જીરું કે ઘણા બધા પાકનું વાવેતર થવાનું છે. તો ખેડૂત મિત્રો, ધારો કે તમે ચણાનું વાવેતર કરતા હોય તો એકના એક ખેતરમાં ચણાનું વારંવાર વાવેતર કરવું નહીં. ઘઉંનું વાવેતર કરતા હોય તો એકના એક ખેતરમાં ઘઉંનું પણ વારંવાર વાવેતર કરવું નહીં. જીરુંનું વાવેતર કરતા હોય તો સમયાંતરે તમારે પાક ફેરબદલી કરતું રહેવું જોઈએ. ધારો કે ચણાનું વાવેતર કરતા હોય તો આ વર્ષે તમે ત્રણ નંબર વાવ્યા હોય તો બીજા વર્ષે તમે પાંચ નંબર વાવો, પાંચ નંબર વાવ્યા હોય તો છ નંબર વાવો, છ નંબર વાવ્યા હોય તો સાત નંબર વાવો, સાત નંબરનું વાવેતર કર્યું હોય તો આઠ નંબર. ટૂંકમાં નવી નવી ટેકનોલોજીનો બિયારણમાં ઉપયોગ કરતા રહો. એવી જ રીતે ઘઉંમાં ચારસો સન્નુંનું વાવેતર કર્યું હોય તો પાંચસો તેરનું કરો કે કંપનીના રિસર્ચ ઘઉંનું વાવેતર કરો. જીરાનું કે ચાર નંબરનું વાવેતર જીરાનું કર્યું હોય તો પાંચ નંબરનું કરો, સાત નંબરનું કરો. એમનામ જો તમે એકના એક પાકમાં એકના એકના એક પાકનું વાવેતર કરવા કરતા થોડું ઘણું પાકની ફેરબદલી કરતા રહો અથવા તો એક એકના એક બિયારણની પસંદગી કર્યા કરતા નવી ટેકનોલોજીના બિયારણ વાપરો તો તમને ખેડૂત મિત્રો ઘણો બધો ફાયદો થતો હોય છે. ઘણી વખત ખેડૂત મિત્રો દવાઓ પણ એક જ ધારી એકને એક દવા છાંટા કરે છે કે ભાઈ મોનો એસિફેટ ને પ્રોફેનો, તો એકને એક દવા છાંટે છતાં પણ ઘણી વખત નુકસાન જતું હોય છે. બિયારણે તમે એકનો એક વાપરો તો પણ ઘણી વખત નુકસાન જતું હોય છે. ખાતરનો પણ તમે એકનો એક ખાતર વારંવાર એનો ઉપયોગ કરો તો એમાં પોષક તત્વોની ઘણી ઘણી વખત ઉણપ સર્જાતી હોય છે. તો ખેડૂત મિત્રો, તમારે ખેતી એવી રીતે કરવી જોઈએ કે ખોટમાં જાય નહીં. એક ગુજરાતીમાં એવું ભજન છે કે ભાઈ ખેતી તારી ખોટમાં ઘાયલ, ખેતી તારી ખોટમાં, જોઈ રે વિચારીને ખર્ચો કરી રે અરજણિયા, એવું એક ભજન છે કે એવું એવું ભજન છે. તો એમાં કે ખેતી તમારી ખોટમાં ના જાય એના માટે તમારે શું શું કરવું જોઈએ એની ઘણી બધી વખત તમારે કાળજી રાખવી પડતી હોય છે. તો ટૂંકમાં પેલું કે તમારે ઘર ઘર ઘરારું બિયારણનું વાવેતર ન કરવું જોઈએ અથવા તો ઘર ઘરારું બિયારણનું વાવેતર કરતા હોય તો ઉગાવો ચેક કરીને વાવેતર કરવું જોઈએ. આ ઉપરાંત સારી કંપનીના બિયારણ વાપરવા જોઈએ. આ ઉપરાંત કે ભાઈ જીરાવાળા ખેતરમાં ફરીવાર જીરું કે ધાણા ન કરાય.
જીરું કરતા હોય તો એકના ખેતરમાં ખેડૂતો આના આગળના વર્ષે જીરું કર્યું હોય તો આ વર્ષે પણ જીરું કરે, ત્રીજા વર્ષે પણ જીરું કરે. ધીમે ધીમે કાળિયારાનો કે સુકારાનો પ્રશ્ન આવે અને ખોટ જતી હોય છે. તો એ પણ એ રીતે વારંવાર એકના ખેતરમાં જીરુંનું વાવેતર ન કરતા તમારે એનું ફેરબદલી કરતું રહેવું. અથવા તો જીરાવાળા ખેતરમાં ધાણા ના કરાય, ધાણાવાળા ખેતરમાં જીરું ન વવાય, ચણાવાળા ખેતરમાં એક એક જ ધારા તમારે ચણાનું વાવેતર પણ ના કરાય. મકાઈ કે રાજકાવાળું ખેતર હોય તો એમાં જીરું, ધાણા કે ચણા ના કરાય. ત્યારબાદ લસણવાળા ખેતરમાં એક જ ધારું લસણ ન વાવે કે ડુંગળીવાળા ખેતરમાં બાજુમાં ડુંગળી હોય તો અહીંયા લસણ ન વવાય. અથવા તો ઘણી વખત ઘઉંની બાજુમાં પણ ખેડૂત મિત્રો જીરું વાવેતર કરતા હોય છે કે અડધા ખેતરમાં ઘઉં વાવ્યા તો અડધામાં જીરું વાવે કે બે પાક થઈ જાય, એવું ના હોય. જ્યારે તમે ઘઉંને પાણી વાવો, ઘઉંમાં પાણી વાળો ત્યારે એ પાણી તમારે જીરામાં વધારે જતું હોય છે અને જીરાને ઓછા પાણીની જરૂરિયાત હોય છે. તો ઘણી વખત ઘઉંના ક્યારાની બાજુના બે ક્યારા ઊભા સુકાઈ જતા હોય છે અથવા તો કાળિયારાનો રોગ આવી જતો હોય છે. એટલે કે ઘઉંની બાજુમાં જીરું પર જીરાનું વાવેતર ના કરાય. આ ઉપરાંત એકના એક ખેતરમાં વારંવાર એકનો એક પાક વાવો એટલે ઉત્પાદન દિવસે ને દિવસે એમાં ઘટતું હોય છે. એટલે એકના એક ખેતરમાં એકનો એક પાક વાવવાને બદલે તમે જો પાકની ફેરબદલી કરવામાં આવે તો ખેડૂત મિત્રો ઘણો બધો ફાયદો થાય. ધારો કે ચણાવાળા ખેતરમાં એક વર્ષ ચણા વાવ્યા હોય તો બીજા વર્ષે ઘઉં વાવો, ઘઉં વાવ્યો હોય તો જીરું વાવો, જીરું વાવ્યું હોય તો વળી પાછા ચણાનો. અને આ ઉપરાંત એના નંબર પણ ચેન્જ કરતા રહો કે ભાઈ ત્રણ નંબરના ચણા વાવ્યો તો બીજા બીજા વર્ષે પાંચ નંબરના વાવો, પાંચ નંબરના વાવ્યો તો સાત છ નંબરના વાવો, છ નંબર વાવ્યો તો સાત નંબરના વાવો. ત્યારબાદ તમારે જમીન ઉપર નક્કી કરવાનું હોય છે કે આમાં સુકારો આવે છે તો કે ત્રણ નંબરમાં સુકારો આવવા માંડ્યો છે તો કે પાંચ નંબરના ચણા વાવો, પાંચ નંબરમાં સુકારો આવવા માંડ્યો તો છ નંબર કે સાત નંબરના ચણા વાવો. એ રીતે તમારે પાકની પસંદગી કરવાની હોય છે. ઘઉંમાં પણ એવું જ હોય છે. ઘઉંની ઘણી બધી જાતો આવતી હોય છે તો ઘઉંમાં પણ ધારો કે ડુંડીમાં સુકારો આવતો હોય છે, ગાભમાં ગાભમારામાં બે ત્રણ વર્ષથી ઘઉંમાં પણ ઈયળ આવી છે તો એની પ્રતિકારક જાતો ઘણી બધી નવી હોય એનો ઉપયોગ કરી શકાય. ત્યારબાદ જીરામાં જીરામાં ધારો કે ચાર નંબરનું વારંવાર વાવેતર કરતા હોય તો પાંચ નંબરનું વાવેતર કરો, પાંચ નંબરનું વાવેતર કરતા હોય તો સાત નંબરનું વાવેતર કરો. તો આવી આવી ઘણી બધી બાબતોની કાળજી રાખવી પડતી હોય છે. તો ઘણી વખત ઘણા બધા ખેડૂત મિત્રો આડોશી પાડોશી શું કરે છે એને જોઈને ખેતી કરતા હોય છે. તો ખેડૂત મિત્રો એવું પણ ન કરતા આડોશી પાડોશી આડોશી આડોશી પાડોશી આપણા કે પાડોશી આડેધડ ખેતી ખર્ચ કરતા હોય તો આપણે એમને અનુસરીને આડેધડ ખેતીનો ખર્ચ કરવો નહીં. ખેતીનો ખર્ચ કરવો તો જોઈ વિચારીને તમારે ખર્ચો કરવો જોઈએ. એટલે કે બધું પ્લાનિંગથી કરવું જોઈએ. એવરીથિંગ is planning એવું કહેવત છે. એટલે બધું તમે જોઈ વિચારી અને પ્લાનિંગથી ખેતી ખર્ચ કરો તો ઓછા ખર્ચે તમારે વધુ ઉત્પાદન મળે એવું કરવામાં આવે તો ખેતીમાં આપણને ઘણો બધો ફાયદો થાય. તો હવે આપણે શિયાળુ સિઝન શરૂ થવા જઈ રહી છે ત્યારે શિયાળુમાં આપણે આડે ધડ કે અઠે કોઈ પણ પાકનું વાવેતર ના કરતા કરતા જોઈ વિચારીને તમારે ઘઉં કરવો હોય તો ઘઉં, ચણા કરવા હોય તો ચણા, જીરું કરવું હોય તો જીરું, વરિયાળી કરવી હોય તો વરિયાળી. ઘણી વખત આગળના વર્ષે વરિયાળી કરી હોય તો બીજા વર્ષે ખેડૂત એ એના એ પડામાં જીરું કરે.
તો વરિયાળીની જે બધી ફૂગનો ઢગલો હતો કે ફૂગ હતી એ બધી જીરામાં લાગે અને કોઈ પણ જીરું થતું નથી. ખાસ કરીને વરિયાળીવાળા પાકમાં વરિયાળીવાળું ખેતર હોય, આગળના વર્ષે વરિયાળીનું વાવેતર થયું હોય તો બીજા વર્ષે એમાં જીરાનું વાવેતર હંમેશા ટાળવું જોઈએ. મેં વાત કરી ઘઉંની બાજુમાં જીરું નહીં કરવાનું, ડુંગળી બાજુમાં લસણ નહીં કરવાનું, પછી જીરાવાળા ખેતરમાં એકને એક વખત જીરું કે ધાણા ના કરાય. એટલે ટૂંકમાં હવે આવા અલગ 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 મુદ્દાની કે ખેતીમાં અલગ અલગ વસ્તુની જો તમે તકેદારી રાખી અને ખેતી કરો તો ઘણો બધો ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, શિયાળુ પાકની અંદર જો ખેતી કરતી વખતે જો આ મેં જે તમને દસ થી પંદર મુદ્દા કીધા એ બાબતોની જો તમે કાળજી રાખશો તો તમારે ખેતીમાં ઘણો બધો ફાયદો થશે, ખેતીનો ખર્ચ ઘટી જશે. એટલે આપણે અઠે કઠે ખેતી ના કરતા જોઈ વિચારીને જો ખેતી કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. તો Vishvas Agro Agency Dhulabhai, હવે પછી આપણે ખેતી માટેની આવી અવનવી માહિતી એકત્રિત કરીએ. ત્યાં સુધી રજા આપો. જય જવાન, જય કિસાન.